નમસ્કાર, મારું નામ પરબત ગાંગજી માતંગ, ગામ દુર્ગાપુરનો રહેવાસી અને સામાજિક અગ્રણી. મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ એવા પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની બારસો ને બોતેરમી જન્મ જયંતિ નિમિત્તે હું સર્વે મહેશ્વરી સમાજના ધર્મગુરુ તથા ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના શુભકામના સાથે શુભેચ્છા પાઠવું છું અને એક સંદેશ નવયુવાનોને, મહેશ્વરી સમાજના નવયુવાનોને એક સંદેશ પાઠવા માગું છું કે આપણી સમાજમાં જે અણબનાવ અને એવી દુઃખદ ઘટનાઓ ઘટે છે, એ ઘટના ન ઘટે એવી માતંગ તરીકે હું અપીલ કરું છું.